અને કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
આ વિસ્તારનું નામ ફતેપુરા મંગલેશ્વર ઝાપા છે. અને એકચ્યુઅલી આપણે તો એટલું બધું ખ્યાલ નહીં કે કેટલું ગયું છે, કેમ કે આજુબાજુનું અમારા પબ્લિકને અમારા સગા સંબંધી જેટલા આવી ગયેલા, એટલે જસ્ટ હમણાં જ ઉતર્યા છે. હવે ધીરે રહીને જોઈએ કે કેટલું ગયું છે, કેટલું નહીં ગયું.
તમને કે ક્યારે જાણ થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે મારા સિસ્ટરની તબિયત ખરાબ થયેલી એટલે અમે લગભગ સવા દસે અહીંયાથી એમને જોવા નીકળ્યા. મારા મમ્મી પપ્પા અને મારા બે છોકરા નીચે ઊંઘતા હતા અને ઉપર અમે એકચ્યુઅલી અમને ફોન આવ્યો કે આવું થયું છે કે સિસ્ટરની તબિયત સારી નહીં, એટલે ખુલ્લું રાખીને જ જતા રહેલા. અને અમે અહીંયા એમાંય લોક નહીં મારતા, કેમ કે આ સાડા સવા દસ દસ વાગે તો થોડી કોઈ લોક મારી દેવાનું છે.
આશરે સોના ચાંદીની કેટલી રકમો હશે?
એ તો એકચ્યુઅલી હજુ જોયું, કહેવું છું કે હજુ જોયું જ નહીં કે કેટલું ગયું છે શું નહીં, કેમ કે પબ્લિક જ એટલી બધી હતી અમારે ત્યાં. હવે જોઈએ છે અમે.
કેસ કેટલા રૂપિયા હતા?
કેશ લગભગ પાંત્રીસ છત્રીસ હજાર રૂપિયા હતા.
લોકોમાં એવી ચર્ચા ચાલે છે કે આઠથી સાતથી આઠ લાખ રૂપિયાની ચોરી થઈ.
ના ના, એટલા બધા કેશ કઈથી આવવાના યાર.
ના ના, ચોરી થઈ છે ટોટલી.
ના, કેશ એટલા બધા નતા, રકમો હતી, સોનું ચાંદી હતું, પણ કેશ લગભગ પાંત્રીસ છત્રીસ હજાર રૂપિયા હતા.
તમને કોના ઉપર કોઈ શક ખરો?
હવે એવો શક તો કોઈની પર છે નહીં.
ઘર લોકલ ખુલ્લો હતો ઘરનો?
એકચ્યુઅલી અમે તો આ બધું ખુલ્લું જ રાખીએ છીએ મોસ્ટ ઓફલી, પણ અમુક વસ્તુ છે ને એ લોકોએ ખોલી નાખ્યું છે.
શું નામ તમારું?
એમાં.
છો ને તમારે ત્યાં શું થયું હતું?
અમે ફતેપુરા મંગળેશ્વર હરિજનવાસમાં રહીએ છીએ અને અમે અમારા ગામ ગયા હતા સોખડા, હરિધામ સોખડા, અને રાત્રે અમે આવી ના શક્યા અને રાત્રે ઘરે લોક હતું. આ લોકોએ દિવસે કે જારી કરી હોય કે રાત્રે કરી હોય ખબર નહીં, પણ રાત્રે આવીને મારા ઘરનું લોક તોડ્યું. આજુબાજુવાળાના બંને ઘર, ત્રણેય ઘરની સ્ટોપરો મારી દીધી. સવારે છ વાગે અમે આવ્યા ત્યારે બધું પબ્લિક જમા હતું. અંદર જઈને જોયું તો તિજોરીઓ અને બીજોરીઓ બધું ખાલી કરી અને બધું વેરણ છેડે ફેંકી દીધું બધું.
તમારે ક્યાં તમારે ત્યાં ક્યાં કઈ તારીખે ચોરી થઈ હતી?
મારા ત્યાં પચીસ ઓગસ્ટ રાત્રે.
શું નામ તમારું?
નટુભાઈ.
કેટલા રૂપિયાની ચોરી થઈ હશે?
મારે જે ચાંદીના સાંકળા હતા ત્રણસો ગ્રામના, પછી કમર જુડો હતો ચાંદીનો, ત્રણ ચાંદીના સિક્કા હતા અને રૂપિયા રૂપિયાના ત્રણ બંડલ નોટો હતી નવી પેટી પેક.
આશરે કેટલા રૂપિયાની ચોરી?
આશરે મારે પાંત્રીસ ચાલીસ હજાર રૂપિયા જેવું ગયું.
એટલે એક મહિનાના અંદર આ વિસ્તારના અંદર ત્રીજી ચોરી થઈ.
હા, ત્રીજી ચોરી થઈ. મારા પછી અઠવાડિયા પછી પાછળના ઘરે એક ભાઈના ઘરે ચોરી થઈ, એના પણ એ રીતે જ થયું છે.
તમને શું લાગે છે કે આ વિસ્તારનો માણસ હોઈ શકે કે બહારનો?
વિસ્તારનું એટલે અમારા આજુબાજુના વિસ્તારના જ છે.
શું નામ તમારું?
મારું નામ નટુભાઈ.
તો તેના એના પછી અમે ડિસિઝન લીધું કે આ અમે કોર્ટ બનાવે, એટલે આ કોર્ટ બનાવ્યા પછી અમને થોડી રાહત થઈ.
એ છોકરાઓને તમે જો તો તમે ઓળખો?
હવે એવું તો બે છોકરાઓ જોઈ જોયેલા
રૂમાલ બાંધેલો હતો એમણે. રૂમાલ બાંધેલા હતા, બધું અહીંયા માસ્ક બાસ્ક બાંધીને આવે.
રાતના, અને અત્યારે બધું કેવું કે આ અત્યારે લાઇટો અમે કરી, બાકી અહીંયા તો અંધારું જ હતું.
અને મોસ્ટ ઓફલી આ
એટલે જ્યારથી ચોરી થઈ છે ત્યારથી પછી તમે અહીંયા બધું લાઇટ લગાડી દીધી છે તમારા, એના પછી
હા, લગાડી દીધી છે.
થોડા જાગૃત થઈને અમે લોકોએ આ દિવાલ ચણી લીધી છે.
તમારે એટલે
અને આ લોકો મોસ્ટ ઓફલી છે ને બંધ ઘરને જ વધારે ટાર્ગેટ કરે છે. આ લોકો સવારે આવીને અહીંયા જે લોકોના ઘર બંધ હોય એ લોકોને ટાર્ગેટ કરે છે.
જારી કરી જાય છે.
તમને કોઈના ઉપર કોઈ શક ખરો?
અત્યારે તો હાલમાં કોઈ એવું નહીં.
તો અત્યારે તો કોઈ નહીં.
એ ચાકુ બતાવેલું એમને તમે મોઢા પર કંઈ નાખીને આવેલા હતા એ લોકો?
એ લોકો બાંધેલું જ હતું બધું કશું.
અને આ લોકો મોસ્ટ ઓફલી એવી દવાઓ બી લાવે છે કે જેનાથી માણસોને ઘણી બધી ઊંઘ આવે, પક્ષીઓ બી હોય છે, પ્રાણીઓ બી હોય છે, એ બી મરી જાય છે.
માસ્ક પહેરીને જ આવે છે લોકો.
એ લોકો પાસે એવી દવાઓ બી હોય છે, કેમિકલ હોય છે.
અને અચૂકા હંગાત જ તોડી નાખે છે, એટલે ગેસ કટર કે એવો કંઈક યુઝ કરતા.
અને મોસ્ટ ઓફલી એ લોકો ગેસ કટિંગ વધારે, ગેસ વેલ્ડિંગ જે છે એ લોકો વધારે યુઝ કરતા હોય છે આ લોકો, કેમ કે એ લોકો તાળું નથી તોડતા, એની જે ગ્રીપ હોય છે ને ત્યાંથી એ લોકો તોડે છે.
આજુબાજુના વિસ્તારના એવું તમને કંઈક ઓળખાણમાં એવું કંઈ લાગે?
ના, એવું કશું નહીં, પણ એ લોકોનો મોસ્ટ ઓફલી રસ્તો જે છે ને એ અહીંયાથી જ છે, અહીંયાથી બહાર રોડ પર બી આરામથી નીકળી છે.
કેટલા સમયથી આ લાઇટો તમે લગાડી છે?
હમણાં બસ આ ચાર પાંચ દિવસથી અમે અહીંયાની પબ્લિકે બધું એ કરીને,
જસ્ટ હમણાં બે દિવસ.
જાતે જ બધું કર્યું.
જાતે કરીને થોડું કરે અને આવી રીતે રાત સુધી લોકો જાગે છે.
જાતે લગાડેલું છે અમે.
આટલું કરતા આગળ બનાવ બન્યો આજે ચોરીનો.
શું નામ તમારું?
મારું નામ કૌશિક.